એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો આરતી નહી થાય જશમીન એટલે નહી થાય બપોરે કીધું તું કે દાદાગીરીથી ન થાય આરતી પ્રેમથી થાય સમજૂતી થી થાય જો કે બાપુ રાતે ફોન હતો આરતી થશે તો જોવા જેવું થશે અને છતાંય લડાઈ કરવી હોય તો મારો કઈ વાંધો નથી પચાસ ને બસો ને આવવાની છૂટ કાલ મંદિર માં કોણ પ્રવેશ કરે છે ને કોણ વગાડી લે દેશે મારે જોવું છે હમ હમ અને કાલ મારે હાજર રહેવું છે હા હા તમારું નામ કેન્સલ થયું છે અને આરતી ની મનાઈ કરી દીધી મારું નામ આપજો કે બાપુ એ કીધું તમે તો કાલ હવે એમ કીધું કે પંદર જણા બુકિંગ લઈ આવ્યું છે પંદર સોમવાર મારે હોવાની અને મંદિર કોઈના બાપ છે

હું ના પડું માધેવ ની અમરનાથ મંદિરે નહી પીટી બાપુ ના પડે છે તો કરીને તું બતાવ હોળી નું નારી શું થાય છે એટલું સમજી નજે આનું પરિણામ જોવા જેવું આવશે હું મરવા માટે તૈયાર છું પણ આરતી કરવા માટે તૈયાર નથી નથી ને નથી એટલું કહી દઉં છું જેવું હોય તો કહી દે કાલ નું પરિણામ જોવા જેવું આવશે કદાચ કાલ કે એક દિવસ ચાવા દઉં હું બપોરે બાર વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ તમે આરતી કરી લેજો કા મંદિર તોડીને જાજો અંદર તમારા બાપ ની તાકાત હોય કે તમારા જે ફળવા હોય ને કહી દેજો હવે એ જસ્ટમિન મારાથી સહન થતું નથી એટલું તને કહી દઉં અને જો કાલે મંદિરની ચાવી બપોરે મારી પાસે આવી છે અને રાત્રે નવ વાગે હું આરતી કરીશ એકલો કરીશ સાત વાગે આરતી નહી થાય મંદિર ની ચાવી અને હમણાં ગ્રીલ માર દઉં છું સ્ટીલ ની ત્રણ લાખ ના ખર્ચે મંદિર તોડીને તમે અંદર જાજો તમારી તાકાત હોય તો તારી અને પચાસ જણા ની અને બીજા બસો જણા ની તમે ગુરાણી બંધ કીધું તું પચાસ જણા જાશું બસો જણા જાવ તમે પણ મને કાં કયો છે કીધું હોય ને કયો ને

તો તારો શું હક છે કેવાનો પૂજારી ને કે તમે એક તરફી ચાલો છો અમને માં તું ખસી જજે તું અને સેલો બે મારું બાપ થાય ને તો ભલે મારું બાપ થાય હું જોઈ લઈશ મારું બાપ કોણ થઈ મારો એક જ છે અને દુનિયામાં નથી અને કાલ હું થાય છે એટલા માટે મારી તૈયારી એટલી જ છે કે આરતી મેં હા પાડી હતી હવે હું ના પાડું છું અને કારણો નો પૂછતા સુકા મારથી બંધ કરાવો છો ને તમારા તમારા બધા એવા બધા કારણો છે મારી પાસે એટલે તું કહે છે ટ્રાફિક નથી થતો તો કાલે હું તને બતાવું સાડા સાથે તું આ ચાર રસ્તામાં મંદિર ખૂણો છે ને ત્યાં ઉભો રહેજે ત્યાં સોમવારે મારી ઓફિસ સુધી બીક બજાર સુધી લાઈન હતી અને ટ્રાફિક સિગ્નલ આપવા માટે પોલીસ વાળા ત્યાં હતા ખોટું બોલતો તો મહાદેવ ના સોગન એટલે વધારે તું રવા દે કે બાપુ ટ્રાફિક થતો જ નથી ટ્રાફિક થાય છે ફરિયાદ આવી છે અને કદાચ આવી હોય ન આવી હોય કલાક એનું રેકોર્ડિંગ મારી પાસે છે તું નો ન હું રેકોર્ડિંગ કરી શારદા જેમ કરતી ને શારદા ને તો હું મંદિર ને એટલા માટે આવવા દઉં છું જે મંદિર ની સેવા કરે છે એટલે બાકી શારદા ને બીજા પાંચ બાયુ આવે છે પાંચ વાગ્યા એની નોંધાઈ લઉં છું અને કઈ દેજે કે બે લોટા માં નળ છે એ બંધ કરી દેવો છે આરતી નથી કરવી બરાબર છે અને છતાંય કરવી હોય દાદાગી એ થી એ કઈ નસ બરાબર અને ધનહારી થી તો કરીને મને બતાવજો હાલો મારે ભગવાન તમે તમે દસમીન ભગવાન તૈયારી રાખજો આ મારી લડાઈ છેલ્લી અને પેલી છે આવી લડાઈ આવી નથી મહાદેવ નું આંદોલન છે અને જાહેર માં જાહેરમાં જાહેર બહેનો ભાઈ હોય છે ને એવું નથી કામ બંધ કરાવું છું એમ અને એટલું ભૂલી જજો બધા ભાઈને એટલું કહેજે કે બધા ટ્રસ્ટ છે ને એ સાર્વજનિક જ હોય એને કે હું પાંચ મંદિર માં છે ને ટ્રસ્ટી છું ટ્રસ્ટી નું પ્રમુખ નું ના

હવે નથી કરવી મારે શિવરાત્રિ નથી કરવી જન્માષ્ટમી નથી કરી કઈ નથી કરવું કોઈ તહેવાર નથી ઉજવવા એ મારે જોવાનો છે બરાબર છે પણ હું મરી જાઉં ને તો જે કરવું એ કરજો મારા જીવતા કોઈ દી આવા વિચાર ન કરતા હા કહી દો કાલ બધાને કાલે આરતી ન થાવી જોઈએ આરતી થશે તો પરિણામ હારું નહીં આવે છ વાગ્યા પોલીસ ની બે ગાડી ઉભી છે અને હું માધવ ના મંદિર માં ઉભો હોય અંદર કોણ હાથ જોડ કરવા આવે છે અને કોણ વગાડવા આવે છે એવી ધમકી પચા જણા જાઓ પણ તમે કા તમે આટલું બધું કયો બાપુ મને કા હું કઈ હું કઈ આરતી ચાલુ કરો હું હતો હું અત્યારે મહાદેવ નો નથી ભણવો છો તું અને એટલું કહી દઉં છું મારી લડાઈ બધે સાઈડ માં રહી જાય ચાલુ કરી આરતી ચાલુ થઈ ત્યારથી હું હું મારી સેવા તારે નથી કરી ના પાડું છું બીજા કોઈ પણ મંદિર ગોતી લેજે હારીભાઈ તું પાંચ જગ્યાએ ગમે ત્યાં વેવ જાય એ મારી જરૂર નથી મેં બેનર બનાવી તું લખ્યું છે અમરનાથ મંદિર ટ્રસ્ટ આયોજિત મહાઆરતી એમ જ લખું યુવા ગ્રુપ દ્વારા થતી આરતી તમે યુવા ગ્રુપ કોણ

છો અને શૈલા બરાબર છે એ ભાઈનું કાઢી નહીં આવવા ને કેજે તારી મારે કઈ કેવા જશે રાતે કરે છું ને મારે બોલવું મારે શૈલા ને જોવો છે ને તને જોવો છે તમારી દાદાજીની મારી અમે કર્યો ને કરવી હાલો ને આલો કઈ હાલો બધાય ને બરાબર કાલની આરતી નું કહી દઉં અને જેના બુકિંગ લઈ દીધી છે ને ના પાડ્યો કે આરતી બંધ થઈ ગઈ છે સોરી આલો આલો ઈ ચંદ્રકાની આરતી હતી આપણે ચંદ્ર ના પાડ્યો કે પીટી બાપુ આરતી દી મનાઈ કરી દીધી છે સોરી બેન ઓકાળો કઈ નહી હાલો હા હા જય માતાજી જય માતાજી જય માતાજી જય માતાજી જો 10 મનામાં જો 50 कमरे આરતી કરી કદાજી હતી કનાથી તમે કીધું તમે તમે કીધું તું ને તો થી કરી રાખો તમે તમારે આવતા સોમવારે જોશું અને દાદાગીરી દાદાગીરી નથી નથી એવું કીધું જ નથી કે અત્યારે કન્ના કોમ મારે તને આગળ રાતે ફોન કર્યો તો એનું રેકોર્ડિંગ મોકલવું પછી બે દિવસ પેલા ફોન કર્યો તો એનું રેકોર્ડિંગ મોકલવું એ કર્યું વિશે રેકોર્ડિંગ

આપી ચેક કરો એમ મંદિરના ટ્રસ્ટમાં બે કેવી આવી પછી મંદિર છે ને સોમનાથ નું હોય અહી નું હોય રાજકોટ નું હોય પંચનાથ નું હોય આ મંદિર નું હોય પછી મારો મોલ છે બરાબર છે એનું હોય જે કઈ હોય પછી સોસાયટીની ક્રેડિટ સોસાયટી હોય કે જે કઈ હોય દાદા તને એટલી તો ખબર પડે ને હવે સાર્વજનિક નો ટ્રસ્ટ કોનું મેં તને કાલે કીધું તું કે અમે આ નું મંદિર બનાવ્યું સમાજની વાડી બનાવી પાનો ઉતારો બનાવ્યો બધું મેં મોકલી આપી દીધું બે કઈ જગ્યા હું ટ્રસ્ટી નહીં બધાય ને બાપુ આ લોકો ને બધા બરાબર હું કાલે કમિશન પાસે જાવ છું હા થાય તોય વાંધો નથી હા અહીંયા પોલીસ છાવણીમાં ફરી ગયું છે આપણું મંદિર કઈ વાંધો ભલે જે થાય તારે દાદાગીરી કરવી છે ને ભાજપ માં છ પચીસ વર્ષ થી ભાજપે તો ટિકિટ નથી આપી તારે મંદિર ના માધ્યમથી ટિકિટ જોઈ છે ના મારા આવું કરવું છે મારી નથી મેં તમે કાલે હું કીધું તું ભાજપ તને ટિકિટ નો આપતું હોય તો તારે કેવું જ હોય કે આટલા વર્ષથી સેવા ટિકિટ જોતી નથી હું ટિકિટ મંદિર માંથી આવવાનો અધિકાર છે મંદિરમાં શું છો એ કે મંદિર માં હું તો સેવક નથી જોતો મેં તને કાલે કીધું તું કે શિવરાત્રી નું થાય જન્માષ્ટમી નું થાય એ કઈ નો થાય કઈ વાંધો નહીં મારી સેવા કરે છે ને કાલજી મંદિર બદલાવી નાખું આંભણ એને કયો પંચનાથ મંદિરે મંદિરે છે આ બધા સાર્વજનિક ટ્રસ્ટ જ છે કઈ વાપુ જોયું ને તમે ગેરકાયદેસર આરતી કરાવો છો કાલથી હું કાલથી હું ગોત્કામેશ્વર મંદિર પૂજા કરવા જાઉં બરાબર પેલો ટાર્ગેટ તું લાલો અદણ મેં એવું કીધું છે નામ લખો કે આટલા જણા મને ત્રાસ આપતા હતા તું ઓલો હરામ ખોર નાલાયક જે કઈ હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ પછી તમને હવા હોય તમે આરતી તો મારી સોમવારે શિયાળામાં હરાત્મગ થાય સોમવારે આરતી હું કરીશ હું ને અદા કરશે પણ તમારી આરતી હાળાશે શું કામ તમે આરતી બદલી નાખી ટાઈમ બદલી નાખ્યો તમારી મરજી મુજબ આલો છો તમે ચારે બાજુ ફળવાઈ કરો છો વાંધો નથી બનાવો લાલાભાઈ તમને વિનંતી કરું છું તમને પગે લાગુ છું તમે મારા મોટા ભાઈ છો નાના ભાઈ છો મને કઈ ખબર નથી હું તમારો દીકરો છું તમે તમે મારા છો બગાડી મારો ભુવા બગડે મારું ગીમા નો ભુવો હોય તો બગાડી દે અને તમને જીવડા પડશે કોબી ના પેટ ના છો એને બધાને ગોરણી મારે નહી પડે

હું સમાજ માટે મરવા તૈયાર હોઉં તો મહાદેવ માટે મરવા તૈયાર જ છું મરવા તૈયાર છે સામ્રાજ્ય ખતમ થઇ જાય તોય તૈયાર છે મહાદેવ માટે મરવા હું તૈયાર જ છું તારા ભરવા કોઈ કેતો હોય ને હાથ પગ ભાંગી નાખો અરે તમારી માને ખાલી તો કરી જુઓ આવી છુ તમે નાયક લાલા સારી હાલત જોવા જેવી કરી પૂજા થાય નો થાય બરાબર પ્રવૃતિ કરતા છું અને મોટો તું છો કીધું કહું છું વાંધો કાલથી મંદિર બદલાવી નાખો એટલે તમને શાંતિ થઈ મંદિર થઈ જાય પૂરી સોમવાર ની આરતી મારી મરજી જો થશે હું પ્રમુખ છું તું નથી તીર્થરાજ નથી કોઈ પણ નથી ભલે મંદિર સાર્વજનિક હોય સાર્વજનિક મંદિર હોય કે સોસાયટી હોય કે મોલ હોય એના ટ્રસ્ટી હોય પ્રમુખ હોય એનું હાલે તમારું નું હાલે તમે નાલાક ના પેટ ના થાવ હું હવા પત્રકાર પરિષદ બોલાવું છું અને સોમવારે આ મંદિર ની અંદર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હોય છે અને ફિટિંગ જરા જ્યાં આરતી કરશે અને આરતી ટાઈમે જ થશે તમારી મરજી મુજબ નો થાય આરતી નો ટાઈમ શું છે શિયાળામાં હાડ થાય ઉનાળામાં હાથ વાગે હું હાથ વાગે આરતી કરીશ તમે હાડા હાથે શું કામ કરો શું કામ કરો તમે પૂર્ણ આઠ સુકામ વગાડો તમે આઠ સુકામ વગાડો લાલા જે કઈ થાય ને તારું થાય આ બધા નું સમજી લઈશ હું તને અત્યારે એટલે ફોન કરું છું કે સૌથી મોટામાં મોટો બરાબર છે ગણેશ એટલે કઈ નથી કેવું પ્રેમદી નથી કીધું આજે નથી કેવું હવે તું જો કોઈના ના બાપ ની તાકાત આરતી કરીએ ને તો મારી લાત ઉપરથી ગુજરવું પડે તમે પેલા મને માન નાખજો પાણી અરી ના પેટ ના હોય ને અને ભણવા પર વીસ ગુંડા આવ્યા તો ને પ્રમદી વીસ નહીં એ તો તને બસો નું કીધું છે પચાસ નહીં બસો નું કીધું છે અને જો એકલો નો આવું તો બે બાપ નો થાવ મેં આંદોલન વખતે કીધું હતું મારે એ સમાજ નો ઉપયોગ કોઈ દી નથી કર્યો હું ધારું ને તો મંદિર એક હજાર હમણાં ભેગું કરી શકું મારો સમાજ મારા યુવાનો મારી સંસ્થા બરાબર છે મારે લાલા નથી કરવું મારે આ મંદિર માટે કરવું છે છેલ્લે બદનામ તું જ થાય તું ભાજપ ની ભરવાઈ પચીસ વર્ષ થી કરિટ નથી જોતી ટિકિટ કોઈને ધમકી નથી ધમકી નથી દીધી રેકોર્ડિંગ દીદી કઈ વાત કરો ને

માફી મહાદેવજી નું તમે મને કીધું ને બરાબર હું કાલ અમરનાથ મંદિર ની ભલે હું ગો કામેશ્વર મંદિરે પૂજા કરવા જઈશ મારા કઈ બોર્ડ હું પેલું હું લઈ ગયો આઠ વાગે લઈ ગયો તમારી મારી તાકાત હોય તો બોટ મારી જવો તમે મારી વિરુદ્ધ મંદિરના ટ્રસ્ટ વિરુદ્ધ પ્રમુખ ની વિરુદ્ધ કોઈ પણ કાર્ય ન કરી શકો તમને કોઈ કેતા હોય ને મંદિર છે મારા બાપનું નથી મેં ચારે બાજુ કીધું છે કે મંદિર મારા નથી છે તો બધા મંદિર કોમનાથ મંદિર રાજકોટ નું પંચતા મંદિર એ બધા છે ને સાર્વજનિક જ છે રામપુરના પેટ ના સાર્વજનિક મંદિર હોય ને તો પ્રમુખ ની મંજૂરી વગર તમે કાય નો કરી અને જે કોઈ કેતા હોય તમે ફળવાય કરી છે હાથ વાગે કાલે છે પાસે ગયો તો તો ગયો બધી મને ખબર છે ભલે તને બચાવી જો કાલ ના કાલ ને ગુરુવાર છે પરમીર છાપા માટી લેજે અમરનાથ લોહી હાર ક્રાંતિ અને પંદર જણા વિરુદ્ધ ગુનો દાખલ એક ગુનો હું કરાવીશ

નાલાયક ના પેટ ના દાદાગીરી કરી અને મંદિર નો કબજો લઈ અને મંદિર ને માધ્યમ બનાવી અને મારા વિરુદ્ધ પ્રમુખ વિરુદ્ધ બરાબર છે આ પ્રવૃત્તિ કરે છે એ પોલીસ ખબર હોય માં ગેરકાયદેસર પ્રયાસ કરવો મેં તમે ખાલી કીધું તારા ઘરે કોઈ આવે તો વાંધો બસ આ છે નું મંદિર છે મહાદેવ નું મંદિરનું ઘર કરવા દેવી છે હું આગળ રહીશ અને કઈશ કે વાંધો ની બધા આરતી કરે બરાબર પછી સોમવારે તમે જોઈ લેજો એની પાસે તમે ગયા છો ને એ ભલે તમને બચાવી લે મારી લડાઈ મને અને મૂકી દીધા છે તો હવે કઈ વાંધો નહીં અત્યારે તમે પંદર ભરવા બેઠા હતા મંદિરે મોટર સાયકલ તો એમાં વગડવા વાળો હોત હતો તુંય હોત હતો બે મિનિટ મંદિરે ઉભો હોત રહ્યો તમે ક્યાં બેઠા તા શું કરવા માંગો છો અને કોની સામે મને અથવા માંગો છો ભોગવાની કેરી નાખજે લાલલા હા હા હવે હદ થઈ ગઈ છે હદ હા હા લાલા તું જે કરશ નહી બરાબર ન કરતો પણ બાપુ તમને તમને કહી દીધું કે ભાઈ હું કાલથી બીજા મંદિરે